હવે મોગલાઈની વાત આવે એટલે આપણે ચારણ સમાજમાં એકાધિક મોગલમાં થયા છે, એની પણ વાત કરવી છે. એક છે ભીમરાણા, જે દેવસુર ઘાંઘણિયાના દીકરી મોગલમાં થયા. બીજા છે ગોરવિયાળી, જેને હું નેચડા શાખના જે આ મોગલમાંની વાત કરી એ ગોરવિયાળા ગામના મોગલમાં કે જે નેચડા શાખમાં પરણેલા વાંધિયા શાખના દીકરી હતા. ત્રીજા છે તળાજામાં થયેલા, જે છાત્રૌભા ચાટકાના દીકરી હતા મોગલમાં, આમ એ કાગ આય તરીકે પણ પ્રખ્યાત છે એ મોગલમાં. અને ચોથા મોગલમાં જે છે એ ભગુડાના જે મોગલમાં છે, ભગુડાના મોગલમાં જે છે એવું મને ચારણી સાહિત્યના વિદ્વાન ભાઈજીભાઈ ચાટકાએ એવું કહેલું કે એ આઢાના દીકરી હતા. જ્યારે આ જ સંદર્ભે મેં માયાભાઈ આહિર સાથે વાત કરી તો માયાભાઈ આહિરનું કહેવું એમ છે કે આ જે ભગુડાવાળી મોગલમાં છે એ દેવસુર ઘાંઘણિયાની જે ઓખા અધરવાળી ભીમરાણાવાળી મોગલમાં છે એ મોગલમાં છે. એટલે એ ભગુડાની મોગલમાં જે છે એના વિશે હજી વધારે સંશોધન થશે તો આપણને આપણી સામે સત્ય આવશે.
એ સંશોધનનો વિષય છે.
જી બિલકુલ.
જી.